ચાલો, આજે એક એવી અજાયબીની વાત કરીએ જે સદીઓ સુધી ધરતીની નીચે સૌની નજરથી દૂર છુપાયેલી રહી. એક એવું સ્થાપત્ય જે ખાલી પથ્થરોથી નથી બનેલું, પણ બનેલું છે પ્રેમ, કલા અને ઇતિહાસથી. આ સવાલના મૂળમાં જ રાણી કી વાવની આખી કહાણી છુપાયેલી છે. એક એવી ગાથા જે સમયની સાથે સાથે રેતીની નીચે ક્યાંક દબાઈ ગઈ હતી, પણ ખોવાઈ નહોતી. અને પછી સદીઓની શાંતિ પછી જાણે કુદરતે પોતે જ એક ભૂલાઈ ગયેલા વારસા પરથી પડદો ઉઠાવ્યો અને જે બહાર આવ્યો એણે ખરેખર આખી દુનિયાને ચોંકાવી દીધી.
તો ચાલો આ દટાયેલા ખજાનાની સફર શરૂ કરીએ. એક એવી વાવ જે એના નામની જેમ જ એકદમ રાણી જેવી જ ભવ્ય અને અજોડ છે.
જરા કલ્પના તો કરો, અગિયારમી સદીમાં એક ભવ્ય વાવ બને છે, પણ પછી સમય જતાં સરસ્વતી નદીમાં પૂર આવે છે અને ધીમે ધીમે એ રેતી અને કાદવ નીચે દટાઈ જાય છે. લગભગ સાત સદીઓ સુધી, સાતસો વર્ષ સુધી એ દુનિયાની નજરથી ગાયબ રહે છે. અને પછી છેક ઓગણીસો એંશીના દાયકામાં આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા તેને ફરીથી ખોદીને દુનિયાની સામે લાવે છે.
પણ જ્યારે આ વાવને ખોદવામાં આવી ત્યારે ખબર પડી કે આ તો માત્ર પાણીનો કોઈ સ્ત્રોત નથી. અરે, આ તો કલા કારીગરીનો એક એવો અદ્ભુત ખજાનો હતો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એટલે જ એને ઊંધું મંદિર કહેવાય છે, કારણ કે એ જમીનની ઉપર નહીં પણ નીચેની તરફ ધરતીના ગર્ભમાં બનાવવામાં આવ્યું છે, જાણે પાણીની પવિત્રતાને એક સન્માન આપવામાં આવ્યું હોય.
આ વાવ જે શૈલીમાં બની છે એને મારુ ગુર્જર સ્થાપત્ય કહેવાય છે. આ શૈલી એની અત્યંત બારીક અને જટિલ કોતરણી માટે બહુ જ પ્રખ્યાત છે. સાચું કહું તો આ સોલંકી કાળની કલાત્મકતાનું કદાચ સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે.
ચાલો એક કલ્પના કરીએ કે આપણે એના પગથિયા ઉતરી રહ્યા છીએ. આ વાવ કોઈ એક બે માળની નથી, પૂરા સાત માળ ઊંડી છે. જેમ જેમ આપણે સત્યાવીસ મીટર ઊંડાણમાં ઉતરીએ છીએ એમ લાગે છે કે આપણે સમયમાં પાછા જઈ રહ્યા છીએ. દરેક સ્તરે દિવાલો પરની કલાકૃતિઓ જાણે જીવંત થઈ ઉઠે છે.
અને હવે જરા આ આંકડો જુઓ, આઠસોથી પણ વધારે મુખ્ય શિલ્પો. મતલબ કે તમે જ્યાં પણ નજર ફેરવો ત્યાં પથ્થરમાંથી કંડારાયેલી એક વાર્તા તમારી રાહ જોઈ રહી છે. આટલી બધી કલાકારીગરી એક જ જગ્યાએ ખરેખર અકલ્પનીય છે.
અને આ શિલ્પોમાં શું નથી? એક તરફ ભગવાન વિષ્ણુના દસ અવતારની ભવ્ય મૂર્તિઓ છે, તો બીજી તરફ મનમોહી લેતી અપ્સરાઓ. અહીં રહસ્યમય નાગકન્યાઓ પણ છે અને તે સમયના રોજિંદા જીવનના દૃશ્યો પણ કંડારવામાં આવ્યા છે. આ તો જાણે પથ્થરમાં બનેલી એક આખી આર્ટ ગેલેરી છે.
પણ સવાલ એ છે કે આટલી ભવ્ય, આટલી અદ્ભુત રચના બનાવી કોણે? અને સૌથી મોટો સવાલ, શા માટે? વેલ, દરેક મહાન સ્મારકની પાછળ એક મહાન વાર્તા હોય છે અને રાણી કી વાવની વાર્તા તો પ્રેમ અને યાદની છે. આની પાછળ છે એક રાણીનો એમના રાજા માટેનો પ્રેમ. આ વાવ સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની યાદમાં તેમના પત્ની રાણી ઉદયમતીએ ઈસવીસન દસને ત્રેસઠની આસપાસ બંધાવી હતી. એટલે આ માત્ર પથ્થરનું બાંધકામ નથી, પણ પતિ માટે પ્રેમ અને સન્માનનું એક અમર પ્રતીક છે. અને આ જ વાત રાણી કી વાવને દુનિયાભરના બીજા સ્મારકોથી એકદમ અલગ પાડે છે. આપણે મોટાભાગે રાજાઓએ રાણીઓ માટે બનાવેલા મહેલો કે મકબરાની વાતો સાંભળી છે, બરાબર ને? પણ અહીં આખી વાત જ જુદી છે. અહીં એક રાણીએ પોતાના રાજાની યાદમાં આ અદ્ભુત સ્મારક બનાવ્યું.
તો આ તો થઈ ઇતિહાસની વાત, પણ ચાલો હવે જોઈએ કે વર્તમાન સમયમાં આજે આ વાવની શું મહત્વ છે. સદીઓ સુધી જમીનમાં દટાયા પછી રાણી કી વાવ આજે એક અમર વારસો બની ચૂકી છે.
જરા આ બદલાવ તો જુઓ. એક સમયે જે જગ્યા નદીના કાદવ નીચે દબાયેલી હતી, દુનિયા જેને ભૂલી ગઈ હતી, આજે એ જ જગ્યા યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. જે સ્મૃતિમાંથી લગભગ ભૂંસાઈ ગઈ હતી, એ આજે ભારતીય વારસાનું એક વૈશ્વિક પ્રતીક બની ગઈ છે. કેટલો મોટો ફેરફાર છે!
આજે રાણી કી વાવને દુનિયાભરમાંથી માન્યતા મળી છે. બે હજાર ચૌદમાં યુનેસ્કોએ તેને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો. અને એનાથી પણ મજાની વાત, આપણી સો રૂપિયાની નવી નોટ જોઈ છે? એની પાછળ આ જ રાણી કી વાવનું ચિત્ર છે. રિઝર્વ બેન્કે તેને દરેક ભારતીયના હાથમાં પહોંચાડી દીધી છે.
અને હજી એક રહસ્યમય વાત પણ આ જગ્યા સાથે જોડાયેલી છે. એવું કહેવાય છે કે આ વાવમાંથી એક ગુપ્ત સુરંગ નીકળતી હતી, જે અહીંથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુર શહેર સુધી જતી હતી. આ સુરંગ કટોકટીના સમયે રાજવી પરિવાર માટે બચવાનો માર્ગ હતી. આ વાત આ જગ્યાને વધુ રોમાંચક બનાવે છે.
તો રાણી કી વાવની આ સફર આપણને એ શીખવે છે કે ઇતિહાસ ફક્ત પુસ્તકોના પાનામાં નથી હોતો, એ આપણી ધરતીના પેટાળમાં પણ જીવંત હોય છે. આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણા જ દેશમાં, આપણી જ ધરતી નીચે હજી આવા કેટલાય રહસ્યો, કેટલીય કલાકૃતિઓ અને કેટલીય વાર્તાઓ દટાયેલી હશે, જે બસ બહાર આવવાની રાહ જોઈ રહી છે.